મિત્રો, જેમને TAT પાસ કરેલી છે તેવા ઉમેદવારો માટે શિક્ષણ સહાયકની ભરતી આવી ગઈ છે. અરજી કરવાની અંતિમ તારીખ અઢાર બે, એટલે કે ત્યાં સુધીમાં તમારી અરજી તે રજિસ્ટર એડી મારફત છે તે પહોંચી જવી જોઈએ. પ્રસ્તુત જાહેરાત છે તે બિન અનામત વર્ગની છે, એટલે કોઈપણ કાસ્ટના મહિલા અને પુરુષ પુરુષ બંને ઉમેદવાર અરજી કરી શકશે. આશ્રમ શાળાની અંદર ભરતી છે અને અંગ્રેજી વિષય સાથે જેમને ટાટ ઉચ્ચતર માધ્યમિક પાસ કરેલી છે તેવા ઉમેદવારો આની અંદર અરજી કરી શકશે. પ્રસ્તુત જાહેરાત છે તે ચાર બે બે હજાર ચોવીસના દિવ્ય ભાસ ગુજરાત સમાચારના આધારે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. શ્રી એમ કે એમ રાઠવા આશ્રમ શાળા, મુકામ પોસ્ટ ઓફિસ સિંગડી, તાલુકો દેવગઢ બારૈયા, જિલ્લો દાહોદમાં બે હજાર ચોવીસના વર્ગ વધારા નિમિત્તે શિક્ષણ સહાયક એક જગ્યા ખાલી છે. બિન અનામત ટાટ બે પાસ, એટલે કે અગિયાર બારની અંગ્રેજી વિષય સાથે જેમને પાસ કરેલ છે તેવા દરેક ઉમેદવાર આની અંદર અરજી કરી શકશે. નિમણૂક પામેલા ઉમેદવારોને આશ્રમ શાળાની અંદર ફરજિયાત રહેવાનું હોય છે, તો તમે જાણો છો. અરજી મોકલવાનું સરનામું નોંધી લેજો. પ્રમુખ શ્રી નવચેતન કેળવણી મંડળ, કાટુ, મુકામ સાતકુડા, પોસ્ટ ઓફિસ ખાંડણીયા, તાલુકો દેવગઢ બારૈયા, જિલ્લો દાહોદ. પિનકોડ નંબર આપેલો છે આડત્રીસ ત્રાણું એંસી. પ્રસ્તુત જાહેરાત છે તે ચોથી તારીખના ન્યૂઝપેપરની છે. તે સંદર્ભે તમારે દિન પંદરમાં તમારી અરજી ત્યાં પહોંચી જવી જોઈએ.